નમસ્કાર મિત્રો, હળવદ માર્કેટ યાર્ડ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. અને આજે બતાવશું મિત્રો તમને અમે કે હળવદ યાર્ડની અંદર મગફળી અને કપાસના વાહનની લાઈન ક્યાં સુધી પહોંચી છે. તો મિત્રો, આપ જોઈ શકો છો, આ શક્તિનગરથી આગળ થોડીક શનિદેવનું મંદિર આવેલ છે મિત્રો, ત્યાં સુધી લાઈન પહોંચી છે. તો હાલો આપને બતાવું કે લાઈન કેવડી લાંબી છે અને કેટલા વાહનો છે. તો મિત્રો, આ જોઈ શકો છો તમે કે કપાસની કેટલી લાંબી લાઈન છે.
અહીંયા ઊભું રાખો ને.
તો મિત્રો, આ ઘરના વાહન હોય એને જ કપાસ અને મગફળી લઈને આવવું, બાકી લાઈનમાં ઊભા રહી રહીને 2 દિવસે વારો આવશે મિત્રો. આ હળવદ માર્કેટ યાર્ડનો ગેટ છે મિત્રો, અને આ પાછળનો ગેટ પણ તમને બતાવીએ.
તો મિત્રો, આ વાહન અને કપાસ અને મગફળીની હરાજીની ટોટલ માહિતી માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. એટલે દરરોજ અમે આવા નવા વિડીયો બનાવતા રહીશું. એટલે મિત્રો, તમને દરરોજ એરની બધી માહિતી મળતી રહે. આ મિત્રો, આપ જોઈ શકો છો કેટલા વાહન છે. આ બાજુ પણ છે.
કાલ મેં ઢગલા કાલ કર્યા ને પૂરો.
એટલે મિત્રો, આવો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે મિત્રો, દરરોજ અમે વાહન અને મગફળીની હરાજી અને કપાની હરાજીના વિડીયો દરરોજ અપલોડ કરતા રહીશું. તો મિત્રો.